હ્યુમન રિસોર્સ તથા સીસીટીવીની મદદથી સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ સાથે ત્રણ ઇસમને ગણતરીના દિવસોમાં પકડી પાડી ઘરફોડ ચોરીનો ગુન્હો ડિટેક્ટ કરી તમામ મુદ્દામાલ રિકવર કરતી એ-ડીવીઝન પોલીસ પકડાયેલ આરોપી ગોપાલકુમાર ભગવતીભાઈ મીણા, જગદીશકુમાર દેવીલાલ મીણા, મુકેશકુમાર ભેરાજીભાઈ મીણાને પકડી કાયદેસરની કાર્યવાહી કરી હતી, તેમજ 74,22,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
રાજકોટ શહેરના એ-ડીવીઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પંચનાથ પ્લોટ ખાતે રહેતા ફરિયાદી શ્રી જલધીભાઈ ઝવેરી, એમના ઘરેથી ગઈ તારીખ 15 ઓગસ્ટથી 4 સપ્ટેમ્બર દરમિયાન કોઈપણ સમયે ચોરીનો બનાવ બનેલો. ફરિયાદીશ્રીને 4 તારીખે આવી ચોરી થઈ છે એવી જાણ થયેલી અને પરિવારજનોને બધાને ભેગા કરીને પૂછેલું કેટલી રકમની શું થાય છે. એણે પછી પોલીસને જાણ કરી છે. આશરે 10.5 લાખ જેવી રોકડ અને 60 તોલા જેવું સોનાના દાગીનાની ચોરી થયેલી. પોલીસને જાણ થતાં પોલીસે સ્થાનિક પોલીસ, એ-ડીવીઝન ડી સ્ટાફ અને ક્રાઇમ બ્રાન્ચના સભ્યોની અલગ અલગ ટીમ બનાવી અને આ મોટી રકમનો ગુનો હતો તો શોધવા માટે તાત્કાલિક પ્રયત્નો હાથ ધરવામાં આવેલા અને આ પ્રયત્નોના ભાગરૂપે પ્રાથમિક તપાસમાં જાણવા મળેલું કે જે ફરિયાદી છે, ફરિયાદીના ઘરે અગાઉ ઘરઘાટી તરીકે કામ કરનાર એક ઈસમ હતો જેનું નામ ગોપાલ મીણા છે. એ શંકાના દાયરામાં આવેલો. આપણને આ રીતે ડાઉટ થતાં તાત્કાલિક પોલીસની ટીમ, સ્થાનિક પોલીસની ટીમને એ આ જે આરોપી છે ગોપાલ મીણા, એ મૂળ રાજસ્થાનનો રહેવાસી છે, તો રાજસ્થાન ટીમ મોકલી આપેલી અને ત્યાંથી રાજસ્થાનની સ્થાનિક પોલીસની પણ મદદ લીધેલી આની અંદર અને રાજસ્થાનની સ્થાનિક પોલીસ અને આપણી પોલીસ બંનેની મદદથી આ ગોપાલને શોધી કાઢવામાં આવેલો. ગોપાલની સાથે ત્યાં પ્રાથમિક પૂછપરછમાં એની સાથે સંકળાયેલા બીજા બે ઈસમો જે પણ આ ચોરીમાં સામેલ હતા, બંનેના નામ છે મુકેશ મીણા અને જગદીશ મીણા, એ બેને પણ પોલીસની ટીમે ત્યાંથી હસ્તગત કરેલા અને એ બંને પાસે ટોટલ ત્રણેય જણ પાસેથી આશરે 9,90,000 જેટલી રોકડ અને 74 તોલા જેટલું સોનાના દાગીના રિકવર કરેલા છે.
સર, કેટલી જગ્યાએ આ લોકોએ ચોરી કરી છે, એવું કંઈ ગુનાહિત ઇતિહાસ?
અત્યાર સુધી તપાસમાં આ વસ્તુ શોધી નથી. હજુ આપણે એને રિમાન્ડને આ તે લઈશું ત્યારે જાણવાની પ્રયત્ન કરીશું કે અને કોઈ ગુનામાં સંકળાયેલા છે કે કેમ.